કેટલીક વાર સગર્ભા મહિલાઓને ડિલિવરી માટે પણ ઝોલીમાં ઉચકીને લાવવું પડે છે, નાવડામાં બેસીને લાવવું પડે છે અને ઘણીવાર તો રસ્તામાં જ મહિલાઓનું મૃત્યુ પણ થાય છે. પ્રકૃતિ, સંસ્કૃતિ અને તમામ બાબતોથી છીનભીન થઈ ગયા છે. જો એ લોકો પ્રદેશના વિકાસ માટે આટલું મોટું યોગદાન આપતા હોય તો એમની જે મૂળભૂત જરૂરિયાત છે રોડની, એ પૂર્ણ થવી જ જોઈએ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે રેલી છે એમની, તમે જોઈ શકો છો કે આજે રેલી તેમને કાઢી છે. ખાસ કરીને જે જંગલ વિસ્તાર જે છે, જંગલ વિસ્તારના ગામડામાં જે રસ્તાઓનો જે અભાવ છે જેને લઈને પદયાત્રા કાઢી છે. ત્યારે આપણી સાથે ચૈતર વસાવા છે, એમની સાથે વાત કરીશું. ચૈતરભાઈ, ખાસ કરીને કયા કયા
આજે જે જુનાગઢ જે પૌરાણિક ગામ છે એનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ છે. ત્યાં આજે પણ રાજાની ગાદી છે, નીલકંઠ મહાદેવનું 1834નું મંદિર છે. છતાં એ ગામમાં જે જૂનો રોડ હતો એ રોડમાં જ નવો રોડ બનવા જઈ રહ્યો છે, પણ જંગલ ખાતા દ્વારા એ રોડ અટકાવી દેવામાં આવ્યો છે, જેના કારણે આ વિસ્તારમાં આવતા તમામ ગામોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. જ્યારે મહિલાઓ કેટલીક વાર સગર્ભા મહિલાઓને ડિલિવરી માટે પણ ઝોલીમાં ઉચકીને લાવવું પડે છે, નાવડામાં બેસીને લાવવું પડે છે અને ઘણીવાર તો રસ્તામાં જ મહિલાઓનું મૃત્યુ પણ થાય છે. તો અમારી માગણી છે કે આ જૂના રાજનો ઐતિહાસિક રોડ તાત્કાલિક અસરથી ચાલુ કરવામાં આવે અને એ વિસ્તારમાં પર્યટકો માટે પણ પર્યટકનું સ્થળ તરીકે વિકસાવવામાં આવે એવી અમારી માગણી છે.
ચૈતરભાઈ, ખાસ કરીને જે પદયાત્રામાં કયા કયા ગામના લોકો જોડાયા છે ને અંદાજિત કેટલા વિસ્તાર જે છે અને કેટલા ગ્રામજનો છે એમને આ રસ્તો બનશે તો ફાયદો થશે અને અત્યારે શું તકલીફ પડી રહી છે?
આમાં જે અસરગ્રસ્ત ગામો છે, જીતગઢથી લઈને જુનાગઢ જુનારાજ સુધીના, એમાં મૂળ જુનારાજ, નીચલું જુનારાજ, ઉપલું જુનારાજ, વેરીસાલ, કોમોદિયા, પછી દેવહાત્રા, તમામ જે પણ વિસ્તાર એમાં આવે છે એમાં તમામ વિસ્તારના અસરગ્રસ્ત લોકો અમારી સાથે જોડાયેલા છે. અને અમારી સૌની લાગણી અને માગણી છે કે એ લોકોએ જ્યારે કરજણ ડેમ બનતો હતો ત્યારે પોતાની મહામૂલી જમીનો આપી છે. ગામ પણ છિન્નભિન્ન થઈ ગયું છે, પ્રકૃતિ, સંસ્કૃતિ અને તમામ બાબતોથી છિન્નભિન્ન થઈ ગયા છે. જો એ લોકો પ્રદેશના વિકાસ માટે આટલું મોટું યોગદાન આપતા હોય તો એમની જે મૂળભૂત જરૂરિયાત છે રોડની, એ પૂર્ણ થવી જ જોઈએ એવી અમારી માગણી છે.
બીજું કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ગ્રામજનો પણ જોડાયા છે અને ગ્રામજનો આ રેલીમાં જઈ અને રજૂઆત કરી રહ્યા છે. ખાસ કરીને જે જંગલ વિસ્તાર છે જૂના રાજનો, એ વિસ્તારમાં જે રસ્તાની તકલીફ છે, પાકો રસ્તો નથી, ફોરેસ્ટનો એરિયા છે અને એના જ કારણે ધારાસભ્ય આજે પદયાત્રા કાઢી છે, તેની અંદર ગ્રામજનો જોડાયા છે. ત્યારે ગ્રામજનો શું કહે છે એમને પૂછીશું કે એમનું શું કહેવું છે. કયા ગામના?
જુનારાજ. રોણી.
ખાસ કરીને જે રજૂઆત કરવા છે એક ભાઈ છે, કયા ગામના?
જુનારાજ.
રસ્તામાં છે.
કે જે આ ગ્રામજનો જે જોડાયા છે તેમની સાથે વાત કરીશું, અન્ય પણ છે એમને પૂછીશું કયા કયા મુદ્દાને લઈને રજૂઆત કરવા માટે આવ્યા છે તમે?
રોડ રસ્તા માટે. હાજી, જૂના રાજ, ઉપલા જૂના રાજ.
કયા ગામના તમે?
અવર જવર કોઈ બીમાર હોય, કોઈ ઇમરજન્સી કેસ હોય, રસ્તો ખરાબ એટલે આવવા જવાનું તકલીફ રહેશે, એના માટે આવેદનપત્ર આવે.
હા, બોલો બોલો, શું કહેશો?
હું જૂના રાજનો છું. તંત્રને અમારી એવી એ છે અરજી છે કે 152 ગામમાં સેન્ચુરી લાગે છે, 151 ગામમાં રસ્તો ડામર રસ્તો થઈ ગયો છે, તો જૂના રાજમાં કેમ બાકી છે એક જ ગામમાં? એ અમારી માંગ છે. તો તંત્રને અમારી આ માંગણી છે.
ચૈતરભાઈ સાથે જોડાયા, તમને કેવું લાગે, પ્રોબ્લેમ સોલ્વ થશે?
અમને ચોક્કસ એવું લાગે છે. ચૈતરભાઈને અમે અમારા પ્રોફિટ અમારા રસ્તા માટે આવ્યા છે, એવું નહીં ચૈતરભાઈ માટે, અમે બધા માટે. આજ સુધી ભાજપ સરકારને આપ્યું છે મત, પણ અમારા માટે આવ્યા છે એટલે અમે આગ્રહ કરીને આવ્યા છે.
કે ગ્રામજનો આજે જણાવી રહ્યા છે, ત્યારે આ મુદ્દાને લઈને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા પણ પત્રકાર પરિષદ કરનાર છે. ત્યારે જોવાનું રહેશે કે હાલમાં જે જંગલ વિસ્તારનો જે રસ્તો છે, જૂના રાજનો વિસ્તારનો મામલો છે, એ મામલે રાજનીતિ નેતાઓના બયાનો શું આવ્યા છે. પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવાની આ પદયાત્રા લઈને હાલમાં મોટી સંખ્યામાં આ વિસ્તારના લોકો તેમની સાથે જોડાયા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.